ભાવનગર એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવવા સેલ દ્વારા શહેરમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના નવાપર ગંગાજળિયા પોલીસ સ્ટેશનવાળા રોડ પરથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવા સેલ તેમજ એસ્ટેટ વિભાગ દ્વારા નવાપર વિસ્તારમાંથી અડચણરૂપ લારી, કેબિન સહિતના દબાણો દૂર કરી માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. ઉપરાંત શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનવાળા રોડ પરથી ઘરની બહાર કરવામાં આવેલા ઓટલા, પાણીની ટાંકી સહિતના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા. દબાણ હટાવવા કામગીરી દરમિયાન સ્થાનિક લોકો ટોળે વળતા પોલીસ કાફલો પણ દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના નવાપર ગંગાજળિયા પોલીસ સ્ટેશનવાળા રોડ પરથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવા સેલ તેમજ એસ્ટેટ વિભાગ દ્વારા નવાપર વિસ્તારમાંથી અડચણરૂપ લારી, કેબિન સહિતના દબાણો દૂર કરી માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. ઉપરાંત શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનવાળા રોડ પરથી ઘરની બહાર કરવામાં આવેલા ઓટલા, પાણીની ટાંકી સહિતના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા. દબાણ હટાવવા કામગીરી દરમિયાન સ્થાનિક લોકો ટોળે વળતા પોલીસ કાફલો પણ દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.